જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે નવરાત્રિ ચાલી રહી છે એટલે ઘણા લોકો વ્રત અને ઉપવાસ કરતા હોય છે, એટલે આજે હું લઈને આવી છું વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવું ફ્રુટ સલાડ. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે નવરાત્રિ ચાલી રહી છે એટલે ઘણા લોકો વ્રત અને ઉપવાસ કરતા હોય છે, એટલે આજે હું લઈને આવી છું વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય ને તેવું ફ્રુટ સલાડ. અને હા, જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ફ્રુટ સલાડ. હવે સૌ પ્રથમ ફ્રુટ સલાડ બનાવવા માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ તો મેં અહીંયા 1.5 લીટર જેટલું દૂધ લીધું છે. મેં અહીંયા ઘરમાં રહેલું જ દૂધ લીધું છે. તમે ફૂલ ફેટવાળું પણ દૂધ લઈ શકો છો, તે તમારી ચોઈસ રહેશે. હવે ત્યારબાદ મેં અહીંયા કસ્ટર્ડ પાવડર લીધો છે. માર્કેટમાં સરળતાથી મળે, તમે ગમે તે કસ્ટર્ડ પાવડર લઈ શકો છો. અને મેં અહીંયા એક પાઉચ મિલ્ક પાવડર લીધો છે. જો તમને પસંદ આવે તો તમે લઈ શકો છો, નહીં તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, તે તમારી ચોઈસ રહેશે. અને મેં અહીંયા પોણો વાટકો ખાંડ લીધી છે. જો તમારે વધારે ગળ્યું ખાતા હોય તો તમે વધારે ખાંડ લઈ શકો છો અને જો ઓછું ખાતા હોય ને તો તમે ઓછી ખાંડ પણ કરી શકો છો. હવે ફ્રુટ સલાડ બનાવવા માટે મેં અહીંયા એક મોટું પેન લઈ લીધું છે. તમે જુઓ, અહીંયા મેં ઊંડા તળિયાવાળું પેન લઈ લીધું છે. હવે આપણે આ પેનમાં બધું દૂધને ઉમેરી દેવાનું છે, એટલે હું અહીંયા બધું દૂધ ઉમેરી રહી છું. તો તમે જુઓ, મેં અહીંયા બધું દૂધ ઉમેરી દીધું છે. હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે, એટલે મેં અહીંયા ઇન્ડક્શન ઉપર દૂધને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે દૂધને ગરમ કરવાનું છે, એટલે મેં અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે. તો હવે દૂધ ગરમ થાય છે એટલે આ બાજુ આપણે એક બાઉલ લેવાનું છે અને હવે આપણે એમાં કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. એટલે મિત્રો, હું અહીંયા 2 ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરી રહી છું. જો તમારે વધારે ઘાટું બનાવવું હોય તો તમે વધારે કસ્ટર્ડ પાવડર ઉમેરી શકો છો. હવે મેં અહીંયા દૂધ લીધું છે. હવે આપણે દૂધને કસ્ટર્ડ પાવડરમાં ઉમેરવાનું છે. એટલે તમે જુઓ, હું અહીંયા ચમચીથી દૂધને કસ્ટર્ડ પાવડરમાં ઉમેરી રહી છું. હવે આપણે દૂધ અને કસ્ટર્ડ પાવડરને સારી રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી કરીને કોઈ પણ પ્રકારના લમ્સ ન રહે. આમ જુઓ મિત્રો, મેં અહીંયા કસ્ટર્ડ પાવડરનું ઘોળ તૈયાર કરી લીધું છે અને આટલું દૂધ બચી ગયું છે. તો હવે કસ્ટર્ડ પાવડરનું બાઉલને સાઈડમાં રાખી દેવાનું છે અને આ બાજુ આપણું દૂધ પણ ગરમ થઈ રહ્યું છે. તમે જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું. અને આપણે વચ્ચે એને ચલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણું દૂધ નીચે બેસે નહીં.
મિત્રો, આપણું બચેલું જે દૂધ હતું ને તેનું બાઉલ આપણે લઈ લીધું છે. તો હવે આપણે મિલ્ક પાવડર તે દૂધમાં ઉમેરવાનો છે અને તેનું પણ આપણે ઘોળ તૈયાર કરી લેવાનું છે, જેથી કરીને આપણો મિલ્ક પાવડરનું કોઈ લમ્સ ન રહે ને એ રીતે આપણે એનું ઘોળ તૈયાર કરી લેવાનું. તો મિત્રો, તમે જુઓ, હું અહીંયા ચમચીથી દૂધ અને મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી રહું છું. તેમાં વધારે દૂધની જરૂર હોય ને તો તમે એમાં વધારે દૂધ પણ ઉમેરી શકો છો. તો તમે જુઓ, મેં અહીંયા મિલ્ક પાવડર અને દૂધને સારી રીતે મિક્સ કરી દીધું છે. તો હવે આપણે એને દૂધવાળા પેનમાં આપણે ઉમેરી દેવાનું છે, જેથી કરીને મિલ્ક પાવડર સરસ રીતે દૂધમાં મિક્સ થઈ જાય. હવે આપણે ચમચાની મદદથી મિલ્ક પાવડર અને દૂધને મિક્સ કરી લેવાનું છે, એટલે આપણું દૂધ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે મિલ્ક પાવડર દૂધમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે ત્યારબાદ આપણે કસ્ટર્ડ પાવડરનું જે ઘોળ તૈયાર કર્યું હતું ને આપણે તે હવે દૂધમાં ઉમેરવાનું છે. તો તમે જુઓ, હું અહીંયા કસ્ટર્ડ પાવડરનું ઘોળ દૂધમાં ઉમેરી રહી છું. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરવાનું છે, એટલે હું અહીંયા ચમચાથી સરસ રીતે મિક્સ કરી રહું છું. આમ જુઓ મિત્રો, આપણો કસ્ટર્ડ પાવડર દૂધમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો બસ હવે આપણે એને કૂક કરવાનો છે, એટલે હવે હું અહીંયા કૂક કરવા માટે રાખી રહી છું. હવે કસ્ટર્ડ પાવડર પણ દૂધમાં સારી રીતે કૂક થઈ ગયો છે, એટલે હવે આપણે અહીંયા ખાંડને ઉમેરવાની છે. એટલે મિત્રો, હું અહીંયા પોણો વાટકો જેટલી ખાંડ ઉમેરું છું. જો તમારે વધારે ગળ્યું પીવું હોય ને તો તમે વધુ ખાંડને ઉમેરી શકો છો અને ઓછી ખાંડ ઉમેરવી હોય ને તો તમે ઓછી ઉમેરી શકો છો. તો હવે આપણે દૂધમાં ખાંડને સારી રીતે મિક્સ કરી લેવાની છે, એટલે હું અહીંયા ચમચાની મદદથી ખાંડને સારી રીતે મિક્સ કરી લઉં છું. હવે આપણું દૂધ થોડું ઘટ થાય ત્યાં સુધી આપણે પકાવવાનું છે મિત્રો. આમ જુઓ મિત્રો, હવે આપણું દૂધ કૂક થઈ રહ્યું છે અને હવે આપણું દૂધ થોડું થોડું ઘટ પણ થઈ રહ્યું છે. તો હવે આપણે 2 મિનિટ સુધી જ દૂધને કૂક કરવાનું છે, એટલે હું અહીંયા ચમચાની મદદથી ચલાવું છું. જુઓ આવી રીતે, જેથી કરીને આપણું દૂધ નીચે બેસે નહીં. અને મેં ગેસની ફ્લેમને અત્યારે મીડિયમ જ રાખી છે મિત્રો. તો આમ જુઓ મિત્રો, 2 મિનિટ થઈ ગઈ છે અને આપણું દૂધ સારી રીતે ઉકળી રહ્યું છે, જુઓ. અને હવે ઘટ પણ સારું એવું થઈ ગયું છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને એને રૂમ ટેમ્પરેચર ઉપર નીચે પેનને ઉતારી લેવાનું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દીધી છે, એટલે મિત્રો આપણે ચમચેથી ચલાવતું રહેવાનું છે, એટલે દૂધ આપણું ઝડપથી ઠંડુ થઈ જાય. અને હવે દૂધ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એને ફ્રીઝમાં મૂકી દેવાનું છે. અને હવે અહીંયા મેં ફ્રૂટ સલાડ માટે ફ્રૂટમાં લીધેલા છે 2 નંગ કેળા અને 1 નંગ સફરજન. મિત્રો, તમે તમારી ચોઈસ પ્રમાણેના ફ્રૂટ લઈ શકો છો, જેમ કે કેળા, સફરજન, ચીકુ, તે તમારી ચોઈસ રહેશે. હવે આપણે કેળાની છાલ ઉતારી લેવાની છે અને સફરજનની છાલને પણ ઉતારી લેવાની છે અને એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. વીડિયો અહીંયા લાંબો ન થાય એટલે હું અહીંયા ફટાફટથી ટુકડા કરી રહી છું.
મિત્રો, મેં અહીંયા ઘરમાં રહેલા દૂધથી જ ફ્રૂટ સલાડ બનાવેલું છે. તમે ફૂલ ફેટવાળું પણ દૂધ લઈ શકો છો. મેં અહીંયા મિલ્ક પાવડરનો યુઝ કર્યો છે. જો તમને પસંદ આવે તો તમે એને કરી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. પણ મિત્રો, મિલ્ક પાવડર જો ફ્રૂટ સલાડમાં તમે ઉમેરશો ને તો તમારું ફ્રૂટ સલાડનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને નાના મોટા બધા હોશે હોશે ખાશે. ત્યાર પછી મેં અહીંયા કસ્ટર્ડ પાવડર ઉમેર્યો છે 2 ચમચી. જો તમારે વધારે ઘાટું પીવું હોય ને તો તમે અહીંયા વધારે કસ્ટર્ડ પાવડર ઉમેરી શકો છો અને જો તમારે ઓછું ઘાટું રાખવું હોય ને તો તમે અહીંયા ઓછું પણ કરી શકો છો, તે તમારી ચોઈસ રહેશે. અને મેં અહીંયા પોણો વાટકો ખાંડ લીધી છે. જો તમે વધુ ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે વધુ ખાંડ લઈ શકો છો અને ઓછું ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે ખાંડને ઓછી પણ કરી શકો છો. હવે મારી લાસ્ટ વિડીયોમાં કોમેન્ટ આવેલી હતી ને તે હતા માધુરીબેન ઓઝા, તો તેમને thank you very much. ત્યાર પછી હતા તૃપ્તિબેન ચાવડા, તો તેમને પણ thank you very much. અને ત્યાર પછી હતા મીનાબેન પંડ્યા, તો તેમને પણ thank you very much. જો મિત્રો તમને મારા આવા નવા વિડીયો જોવાનું પસંદ આવે તો તમે મને કોમેન્ટમાં તમારું નામ અને તમારા સિટીનું નામ જરૂરથી જણાવજો. Thank you. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા કેળા અને સફરજનના મીડિયમ ટાઈપના ટુકડા કરી લીધા છે. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવી રહી છું કે આ રીતના આપણે મીડિયમ સાઇઝના કેળા અને સફરજનના ટુકડા કરી લેવાના છે. તો મિત્રો, આપણું ફ્રૂટ સલાડ હવે ઠંડુ થઈ ગયું છે. મેં એને ફ્રીજમાં રાખી મૂક્યું હતું અને અત્યારે મેં ફ્રીજમાંથી એને કાઢી લીધું છે. તો તમે જુઓ, હવે આપણે જઈએ સર્વ કરવાનું હોય ને ત્યાં જ આપણે ફ્રૂટને ફ્રૂટ સલાડમાં ઉમેરવાનું છે. તો તમે જુઓ, હું અહીંયા અત્યારે બધું ફ્રૂટ ફ્રૂટ સલાડમાં આ રીતે ઉમેરી દઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધું ફ્રૂટ દૂધમાં ઉમેરી દીધું છે. તો હવે આપણું તૈયાર થઈ ગયું છે ફ્રૂટ સલાડ. એટલે હવે પહેલાં આપણે એને ચમચાથી સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને હવે પછી આપણે અહીંયા સર્વિંગ બાઉલમાં ફ્રૂટ સલાડને લઈ લેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા ફ્રૂટ સલાડને સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે. તો આમ જુઓ, હવે આપણું ફ્રૂટ સલાડ તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.